તિલકવાડા તાલુકાના લિમપુરા ગામે જિલ્લા પંચાયતના પ્રમુખ અને નાંદોદના ધારાસભ્યની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ગામ લોકોએ ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. કાર્યક્રમમાં સરકારની યોજનાકીય ફિલ્મ નિહાળી વિકસિત ભારતના નિર્માણની સૌએ સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. આ તકે ગ્રામજનોને કેન્દ્ર અને રાજ્ય સરકારની સત્તર જેટલી ફ્લેગશીપ યોજનાઓની માહિતી અપાઈ હતી. ફિલ્મ નિર્દેશક થકી યોજનાઓનો લાભ લેવા ગ્રામજનોને અનુરોધ કરવામાં આવ્યો હતો. મેરી કહાની મેરી જુબાની અંતર્ગત વિવિધ યોજનાઓના વ્યક્તિગત લાભાર્થીઓને યોજનાકીય લાભોથી તેમના જીવનમાં આવેલા આમૂલ પરિવર્તનની કહાની ગ્રામજનો સમક્ષ પ્રસ્તુત કરી હતી. બાકી રહી ગયેલા લોકોને યોજનાનો લાભ લેવા પ્રેરિત કર્યા હતા. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે સરપંચશ્રીને અભિલેખા પત્ર એનાયત કર્યું હતું. ઉપરાંત વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સહાય વિતરણ પણ કરાયું હતું.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા નર્મદા જિલ્લાના નાંદોદ વિધાનસભા ક્ષેત્રના તિલકવાડા તાલુકાના લીમપુરા ખાતે આજે જ્યારે એ યાત્રા આવી ત્યારે ગામના લોકોએ ખૂબ જ હર્ષોલ્લાસિત થઈને ઉત્સાહભેર આ યાત્રાનું સ્વાગત કર્યું. દીકરીઓએ યાત્રાના રથને એનું પૂજન કર્યું અને આ યાત્રા થકી સરકારશ્રીની, કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકાર અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી કે જે આ દેશની સુખાકારી માટે લોકોને સારી રીતે જીવન મળી શકે એના માટે જે યોજનાઓ લઈને આવ્યા છે એ યોજનાઓની માહિતીનું નિદર્શન આ રથમાં કરવામાં આવે છે કે જેમાં સત્તર જેટલી યોજનાઓ આ દેશના લોકો માટે એમનું જીવન ધોરણ ઊંચું આવે, એમની જન સુખાકારી વધે અને જનહિતાઈ માટેની આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી લોકોના સુખને કેવી રીતના સારી રીતે એમને જીવનમાં પરિવર્તિત કરી શકે એ માટેનું આ યોજનાઓ, એટલે કે આયુષ્માન ભારત કાર્ડની યોજના હોય, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની વાત હોય, પંડિત દીનદયાળ ઉપાધ્યાય અંત્યોદય યોજનાની વાત હોય કે પછી પ્રધાનમંત્રી આવાસ યોજનાની વાત હોય, પ્રધાનમંત્રી શ્રી અન્ન યોજનાની પણ વાત છે અને હર ઘર નલ સે જલ યોજના, જનધન યોજના દ્વારા લોકોને ડીબીટીના માધ્યમથી એમને એમની લોનની સબસિડી અને જે સરકારી યોજનાઓની રાહત મળે છે એ યોજનાઓની માહિતી અને લાભ એમના ડાયરેક્ટ એમના ખાતામાં પહોંચી શકે એ માટે આ જનધન યોજના દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની વાત હોય, પ્રધાનમંત્રી કિસાન ક્રેડિટ યોજનાની વાત હોય, પ્રધાનમંત્રી દ્વારા પ્રણામ યોજના કે જેમાં પ્રાકૃતિક ખેતીને મહત્વ આપીને એનાથી ખેડૂતોને કેવી રીતના સારું ઉત્પાદન મેળવી શકે અને સારા ઉત્પાદન થકી એમનું જીવન પણ સ્વસ્થ રહી શકે અને આ ધરતીને બચાવવા માટે અને આ ધરતીની જે એનું જે ધરતીની જે હૂંફ છે એ મેળવવા માટે પણ આ જે પ્રાકૃતિક ખેતીનો જે અભિગમ છે એ પણ ખૂબ સુંદર છે. અને આ બધી જ યોજનાઓની સાથે સાથે બહેનો જે બહેનોને જે તકલીફ પડી રહી હતી કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, આજે બહેનોને ચોમાસું આવે ત્યારે એને લાકડા શોધીને લાવીને નથી મૂકવા પડતા, પરંતુ સારી અને સ્વસ્થ અને ચોખ્ખી કેવી રીતના રસોઈ થઈ શકે અને ઝડપભેર રસોઈ થઈ શકે એ માટે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના આ દેશની બહેનો માટે ખરેખર લાભદાયી છે. આવી જ રીતના આયુષ્યમાન કાર્ડ ભારતની યોજના આ દેશના નાગરિકોને, ગામડાના લોકોને પણ જ્યારે ઘરમાં કોઈ બીમારી આવે ત્યારે આ લાભ લાભદાયી કાર્ડ એમને જીવન માટે સંકટ સમયે જે મદદરૂપ થતા હોય એ રીતનું આ કાર્ડ છે કે જે એમને ખૂબ જ ઉપયોગી નીવડે છે. એમને કોઈની સામે હાથ નથી ફેલાવવો પડતો કે કોઈની સામે એમણે ઉધાર પૈસા નથી લેવા પડતા, પરંતુ ગુજરાતની સારામાં સારી હોસ્પિટલોમાં પણ આ આયુષ્માન ભારત કાર્ડની યોજના થકી સારામાં સારી સારવાર ઉપલબ્ધ થઈ શકે એ માટેની આ યોજના, અને એમાં પણ કેન્દ્રની સરકારના, ભારતીય જનતા પાર્ટીની સરકારના પાંચ લાખ રૂપિયા અને ગુજરાતની સરકારના પાંચ લાખ રૂપિયા, આમ બેવડો લાભ આ ગુજરાતના નાગરિકોને આ આયુષ્માન ભારત કાર્ડ યોજના દ્વારા થઈ રહ્યો છે. હર ઘર નલ સે જલ, ચોખ્ખું પીવાના પાણી દરેક ઘરના લોકોને મળે અને એમનું જીવન સ્વસ્થ રહે એ જોવાનો અભિગમ એટલે જ આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા. નેનો ફર્ટિલાઇઝર યોજના કે જેમાં આ દેશના લોકોને, ગામડામાં રહેતા ખેડૂતોને એમના જમીનમાં જ્યારે ખેતરમાં જ્યારે પાક ઊભો હોય અને દવા છાંટવાની વાત આવે ત્યારે સમયનો બચાવ થાય અને વૈજ્ઞાનિક પદ્ધતિથી કેવી રીતના એમને ખેતરમાં દવાનો છંટકાવ કરી શકે, તો એ છે કે ડ્રોનના માધ્યમ થકી આ ડ્રોનથી એક હેક્ટરમાં દસ મિનિટની અંદર એ લોકો દવાઓનો છંટકાવ કરી શકે છે. અને આદરણીય વડાપ્રધાનનું સપનું છે અને સંકલ્પ છે કે આ ડ્રોન ચલાવવાનું પણ સખી મંડળની બહેનોને શીખવાડવામાં આવે, એટલે કે આ દેશની નારી શક્તિને કેવી રીતના મજબૂત કરી શકાય, આ મહિલાઓને કેવી રીતના પગભર કરી શકાય, એનું ઉત્તમ ને ઉત્તમ ઉદાહરણ એટલે ભારતીય જનતા પાર્ટીની આ સરકારના વિવિધ યોજનાઓ. અને આ યોજનાઓનો લાભ જ્યારે લોકોને થઈ રહ્યો છે ત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનાની વાત હોય કે ચોમાસામાં લોકોને ઘરના નળિયા ચાળવા પણ નથી પડતા કે ઘરમાં જે પાણી ટપકતું હોય એ દરવે સર્વેથી જો છુટકારો આપ્યો હોય તો આ પ્રધાનમંત્રી આવાસ યોજનાથી આપ્યો છે. જીવન જ્યોતિ વીમા યોજનાની વાત હોય, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજનાની વાત પણ છે અને અટલ પેન્શન યોજના હેઠળ આજે વૃદ્ધોને ઘરે ઘરે પેન્શન મળી રહ્યું છે કે જેથી કરીને એમને પણ કોઈની સામે હાથ ફેલાવીને પોતાના જીવન ઉપયોગી માટે ખર્ચ કરવા માટે જ્યારે આ સરકાર આટલી બધી યોજનાઓ લઈને આવી હોય, એટલે કે સર્વજન હિતાય સર્વજન સુખાયનો અભિગમ જ્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર રાખે છે ત્યારે સર્વે લોકોને સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ અને સબકા પ્રયાસ થકી જ્યારે આજે આ યોજનાઓના માધ્યમ થકી લોકોની જન સુખાકારી વધારવા માટે અને વિશ્વની હરોળમાં ભારત દેશને વિશ્વગુરુ બનાવવા માટે અને બે હજાર સુડતાલીસ સુધીમાં આ ભારતને વિકસિત દેશ બનાવવાનો છે, ત્યારે વિકસિત ભારતની આ સંકલ્પના સાથે આ દેશના નાગરિકો, આ દેશના યુવાનો, મહિલાઓ, ગરીબ અને ખેડૂતો પણ કેવી રીતના આ વિકાસની હારમાળામાં જોતરાઈ જાય અને એમનો પણ વિકાસ થાય અને આ દેશ વિકસિત ભારત બને એ જે સંકલ્પનાને સાકાર કરવા માટે આદરણીય વડાપ્રધાન આ યોજનાઓ દ્વારા ઘરે ઘરે લોકોના સંકલ્પ લોકોનો સંપર્ક કરીને એમને આ યોજનાઓનો લાભ, જો કોઈ વંચિત હોય, કોઈ લાભ આ યોજનાનો લાભ લીધા વગર રહી ગયું હોય તો એને પણ આ યોજનાઓનો લાભ મળે એ માટેનું આયોજન આ રથ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે જિલ્લાનું આખું વહીવટીતંત્ર, જિલ્લા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીશ્રીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સર્વે સંગઠનના કાર્યકર્તાઓ સર્વે આ રથયાત્રામાં જોતરાઈ જાય છે અને લોકોને માર્ગદર્શનમાં ઉત્સાહભેર જોડાય છે. ત્યારે મને ચોક્કસ ખાતરી છે કે આવનારા દિવસોમાં જે ભારતની જે વિશ્વની જે પરિકલ્પના છે, જે સંકલ્પના છે કે વિકસિત ભારત બનીને આ વિશ્વગુરુ બનશે અને ભારત મહાસત્તા બનશે, એમાં કોઈ શંકાને સ્થાન.
રાજેશ ચૌહાણ, Divyang News, Narmada.